જી, આપનો પરિચય ને આજે આવેદનપત્ર આપવા આવ્યો છો, ક્યાંથી આવ્યો છો, શા માટે આવ્યો, શું કહેશો?
મારું નામ તરુલતાબેન નવજીતભાઈ વાઘેલા છે. હું હાથજની રહેવાસી છું, આંગણવાડી કાર્યકર બેન છું અને જીએ કે એસ કૈલાસબેનનું જે યુનિયન છે એમાં હું લીડર છું.
આજે
સીઆઈટીયુ એ અમારું યુનિયન છે, લાલ સલામ એ અમારું યુનિયન છે.
આજે તમે અહીંયા શા માટે આવ્યા?
આજે અમે મુખ્યમંત્રીને પરિપત્ર આપવા આવ્યા છીએ અમારા પગાર વધારાની માગણી માટે, કાયમી કરવા માટે. કેન્દ્ર સરકારનું બજેટ જાહેર થવાનું છે, કેન્દ્ર સરકારે અમારો પગાર જ નહીં વધાર્યો, એટલે કેન્દ્ર સરકારને અમે રજૂઆત કરવા માગીએ છીએ. એથી અમે અહીં મામલતદારના આવેદનપત્ર આપવા આવ્યા છીએ અને આ બધા બહેનો ભેગો થઈને અમારી એક જ રજૂઆત છે કે અમે કાયમી કરો, સરકાર માન્ય કરો.
ક્યાંની આ બહેનો છે, ક્યાંથી આવી છે બધી,
હે, આ બધા બહેનો નડિયાદ તાલુકાના જ છે,
શેમાં ફરજ બજાવે છે?
આંગણવાડી કાર્યકર.
As a parents definitely proud feel થાય કે હા, આજે કંઈક નાની સિટી છે તો શું છે, પણ લીડ અહીંયા બી છે. અમારી પાસે બી એ એજ્યુકેશન છે જે બહારની સિટી મેળવે છે. આવી રીતની ગ્રાફિક્સ બનાવી, આવી મસ્ત ડોક્યુમેન્ટ બનાવવા. તમે લીડના પ્રોગ્રામમાં સ્ટોરી જુઓ તો મજા આવી જાય, આપણને બી મજા આવે, છોકરાને તો શું ના આવે, આપણને બી મજા આવે, આપણે બી બે વખત જોઈએ. વિઝ્યુઅલ લર્નિંગ જ લીડનો મોટામાં મોટો બેનિફિટ છે.